આચાર્ય ચાણક્યે પોતાની નીતિના માધ્યમથી એક સમાજ સુધારકની ભૂમિકા નિભાવી છે. તેમની નીતિ લોકો માટે સફળતાની ચાવી સાથે જ એક દિવ્ય ગ્રંથનું પણ કાર્ય કરી રહી છે. આચાર્ય ચાણક્ય કી નીતિ ઇસ પ્રકાર સે યહિ નૃપઃ ચ શાર્દૂલમ કીટિ ચ બાલકમ તથા પચ્છાવન ચ મૂર્ખ ચ સપ્ત સુપ્તાન બોધયેત. આચાર્ય ચાણક્ય પોતાની આ નીતિમાં કહે છે કે સાપ, રાજા, સિંહ, ચિત્તો, બાળક, બીજાનો કૂતરો અને મૂર્ખ આ સાત લોકોને સૂતેલા ઊંઘમાંથી ક્યારેય ઉઠાડવા જોઈએ નહીં. નહીંતર આ તમારા માટે મોટું જોખમ બની જશે. ચાણક્ય કહે છે કે આ સાત લોકોને જો ઊંઘમાંથી ઉઠાડી દેવામાં આવે તો તમને મોટી પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. આમને જ્યારે પણ સૂતેલા હોય ત્યારે અધૂરી ઊંઘમાંથી ઉઠાડવામાં આવે તો આ તમારા માટે કોઈ જોખમથી ઓછું નથી. ચાણક્ય કહે છે કે રાજાને જો ઊંઘમાંથી જગાડીશ તો તે ક્રોધમાં આવીને તમને કોઈ પણ સજા સંભળાવી શકે છે અને પછી તે તમારે ભોગવવી જ પડશે. સૂતેલા સિંહને જગાડીશું કે તેને છંછેડવાનો પ્રયત્ન કરીશું અને જો તે ઊંઘમાંથી જાગી ગયો તો તમારી ઉપર સીધો જીવલેણ હુમલો કરશે. આવું કરવું જોખમભર્યું રહેશે. તેથી સૂતેલા સિંહને પણ ક્યારેય ભૂલથી પણ ન જગાડવો. સાપ જો આરામ કરી રહ્યો હોય કે ગાઢ નિંદ્રામાં હોય તો તેને બિલકુલ પણ ન છંછેડો. નહીંતર તો તે ઉઠતા જ તમને ડંખ મારવાનો પ્રયત્ન કરશે. દરમિયાન તમારો જીવ પણ જોખમમાં પડી શકે છે. નાનું બાળક જો ઘરમાં સૂઈ રહ્યું હોય તો તેને જગાડવું જોઈએ નહીં. જો તે ઊંઘમાંથી જાગશે તો કારણ વિના રડવાનો અવાજ ચારેબાજુ ઘોંઘાટ મચાવશે અને તેને ચૂપ કરાવવું તમારા માટે પડકાર બની જશે.
સૂતેલા કૂતરાને જગાડવું ઘાતક હોઈ શકે છે અને ક્રોધમાં આવીને તે તમને કરડી શકે છે. તેથી હિંસક જીવને ક્યારેય પણ સૂતું હોય ત્યારે હેરાન કરવું જોઈએ નહીં. મૂર્ખ પ્રાણીને ઊંઘમાંથી જગાડવાથી તમારી પરેશાની જ વધશે. કેમકે મૂર્ખ સમજ્યા વિચાર્યા વિના અંદરોઅંદર ઝઘડો કરી બેસશે. તેથી આવા લોકોને પણ ઊંઘમાંથી ક્યારેય જગાડવું જોઈએ નહીં, ભલે ગમે તેટલી જરૂરી હોય. કોઈ ડંખ મારનાર કીડા કે હિંસક જીવજંતુઓને ક્યારેય પણ ઊંઘમાંથી ઉઠાડવાની ભૂલ કરવી જોઈએ નહીં. તે ઉઠતા જ તમારી ઉપર જીવલેણ હુમલો કરી શકે છે. તેમનું અચાનકથી જાગી જવું તમારો જીવ જોખમમાં નાખવા જેવું સાબિત થઈ શકે છે. તો મિત્રો, તમને એક આ ચાણક્ય નીતિનો નાનો એવો વીડિયો છે તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો હવે મળીએ પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.